અમારું મુખ્ય માગણી છે કે BSNL અમારું છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હતું, પીએસયુ કરવામાં આવ્યું, કર્મચારીની છટણી કરવામાં આવી છે. અને બીજું કે બીએસએનએલના કર્મચારીને ગવર્મેન્ટ એમ કહે છે કે નુકસાની જવાથી, ખોટમાં ચાલતું હોવાથી બીએસએનએલને પગાર પંચનો લાભ નહીં મળે. એ માટે અમારું એક એસોસિએશન કોર્ટમાં પણ ગયું છે અને જે લિંકઅપ કરવામાં આવ્યું, એ લોકો એમ કહે છે કે BSNL સાથે લિંકઅપ, પગાર પંચ સાથે તમારું ખોટ છે એટલે તમને ન મળે. તો બીએસએનએલમાં જે ઉચ્ચ અધિકારીઓ છે, સીજીએમ છે, જીએમ છે, એ ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના અધિકારી છે, એ લોકો સાતમા પગાર પંચ પ્રમાણે પગાર લે છે, ભથ્થા લે છે. જ્યારે રાજકોટમાં જ આવી ભેદભાવ નીતિ હોય, અમદાવાદમાં આવી નીતિ હોય, તો આવી એક નીતિની સામે અમારો ઉગ્ર આક્રોશ છે. પેન્શનરો ઘણા વર્ષોથી, ઘણા પાંત્રીસ ચાલીસ વર્ષ સુધી સર્વિસ આપી છે. ભૂતકાળમાં દસ હજાર સુધીનો પ્રોફિટ બીએસએનએલે કરેલો છે અને જો બીએસએનએલના કર્મચારીને અનજસ્ટિસ થતો હોય તો આજે અમે બધા એકત્ર થઈ અને અમારી માગણી છે કે એક એક બે હજાર સત્તરથી પંદર ટકા ફિટમેન્ટ મુજબ જે બધાને મળ્યું છે, સેન્ટ્રલ ગવર્મેન્ટને મળ્યું, સ્ટેટને મળ્યું છે, તો BSNL પણ મળવું જોઈએ. અને બીજું કે જે કર્મચારીની પહેલાં એમ કીધું હતું કે પગારનો બહુ મોટો ખર્ચ છે એટલે છટણી કરી નાખી. સિત્તેર હજારથી વધુ લોકોની ઓલ ઇન્ડિયા લેવલે છટણી થઈ છે. રાજકોટમાં અત્યારે ગયણા ગાંઠા કર્મચારીઓ છે, ખર્ચ એકદમ ઘટી ગયો, છતાંય જો પગાર પંચ ન મળે તો અમારે કોની આ રજૂઆત કરવી? એટલે અમારી એક વિનંતી છે. અમે અમારી દરેક ચેનલ પૂરી કરેલી છે, member of parliament, collector, march to parliament, number of programs આપેલા છે, છતાં પણ આ પ્રશ્ન સોલ્વ નથી થતો. તો પ્રેસ મીડિયાના માધ્યમથી અમારી government, department of telecom, minister of કોમ્યુનિકેશનને નમ્ર વિનંતી છે કે આ બધા કર્મચારીઓએ જે ભોગ આપ્યો છે અને BSNL અત્યારે ટોપ લેવલની સૌથી વધુ નેટવર્ક ધરાવતી કંપની છે, એના કર્મચારીને અનજસ્ટિસ ન થવો જોઈએ અને એને સંતોષ મળવો જોઈએ.